પદ્મનાભદાસજીની વાર્તા ખબર છે ને, કે જે છોલે ધરતા હતા અને દ્રઢ સંકલ્પ લીધો હાથમાં કે જે આજ પછી ભગવત નામ વેચીને કોઈ દિવસ કે વ્યવૃત્તિ નહીં કરું. બરાબર છે. હવે તમે સમજો, એવા ભગવદી હતા કે જેમણે મહાપ્રભુજીના માટે પોતાનો ધર્મ ગીરવે મૂક્યો. શું મૂક્યું? પોતાનો ધર્મ ગીરવે મૂક્યો કે મહાપ્રભુજીને આટલો પરિશ્રમ થશે ભોજન કરવામાં તો મારો ધર્મ નાશ પામશે. ખ્યાલ છે ને વાર્તા પ્રસંગ પદ્મનાભદાસજીનો? તો પછી આટલા વૈષ્ણવ એટલું તો જાગો કે મહાપ્રભુજીના માર્ગ ઉપર આટલો કાદવ ઉછળે છે તો આગળ તો આવો બધા બોલવા માટે, કે અંગીકારના પ્રથા વિશે નથી બોલતા, સ્વામિનારાયણ સંપ્રદાય વિશે નથી બોલતા, કે એ લોકો આપણા દ્વારકાધીશ પ્રભુ પર કે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર આટલી આંગળીઓ આપે છે, કોઈ વૈષ્ણવને કશું બોલવું જ નથી. વલ્લભ વૈષ્ણવ તો બોલ્યા શું, વલ્લભપુરના બાળકોની આંખો નથી ઉઘડતી કે જેના તમે ખાઓ છો, જેના નામનું ખાઓ છો. આજે 11 વર્ષના બાળક મહાપ્રભુજી ભારતભરની પરિક્રમા કરી, આટલા તાપ તડકામાં, બધામાં, વરસાદ ઠંડીમાં આટલું બધું એમણે પરિશ્રમ વેઠ્યો, પણ કોઈ વલ્લભકુળ બાળકને પડી જ નથી કે આજે જે ગાડીઓમાં ફરો છો ને બધા, બરાબર છે, મહાપ્રભુના નામનું જ ખાઓ છો, કમસે કમ બોલો તો ખરા. એટલે પદ્મનાભદાસજીએ તો પોતાનો ધર્મ ગીરવે મૂકી દીધો કે આ મારો ધર્મ ગીરવે મૂક્યો. મહાપ્રભુજીએ કીધું કે ધર્મ ગીરવે મૂકો તો તારા જન્મ લેવો પડશે, કે જન્મ લેવો પડે વાંધો નહીં, પણ મારા પ્રભુને પરિશ્રમ તો ના પડે આપશ્રીને કે મારો ધર્મ વગોવાત. આટલો ભોજનમાં વિલંબ પડ્યો, આટલો ભોજનમાં વિલંબ પડ્યો તો પેલા વાણિયાને બધું લખી આપ્યું કે છે કે જા ભાઈ તારે બધું ખતપત્ર લખી લખી આપ્યું. આવા તો આપણા આદર્શ હતા પદ્મનાભદાસજી, 84 252 વૈષ્ણવ. તમને લોકોને સહેજે પડી જ નથી. કમસે કમ આશીષભાઈને તો આપો કે એ સપોર્ટ કરો, ધવલભાઈને સપોર્ટ કરો. એકલા લડત લડ્યા કરે છે બે જણા એકલા થઈને. વલ્લભકુળના 4-5 બાળકો હશે જે બોલે છે બરાબર, પણ વૈષ્ણવ ખાલી બેસીને આમ સાંભળ્યા જ કરવાનું, ખંચેરીને ઊભા થઈને જતું રહેવાનું. આ જ નિયમ છે કે સવારે જવાનું, સેવા કરવાની, થોડી ઘણી જે થાય કરો, ગામ ધંધે જવાનું, હાથે બૈરા છોકરાઓને રમાડવાનું, ટીવી જોવાનું, પિક્ચર જોવાનું, બસ આ જ પતી ગયું. આમાં આમાં જ આપણે પતી જવાના. પણ પોતાના ધર્મ વિશે આટલું તો આપણે કોઈના ધર્મનું અપમાન નથી કરતા પહેલાં પહેલાં, પણ આપણા ધર્મ પર આવે તો આપણે કમસે કમ જવાબ તો આપો. અરે વલ્લભપુરના બાળકોને બી કહું છું કે પદ્મનાભદાસજીની વાર્તા વાંચજો, તમને ખ્યાલ તો છે ને કે પોતાનો ધર્મ ગીરવે મૂકેલો હતો. એ દ્વારકેશ બાબા આટલું બધું બોલે છે, કડીવાળા યોગેશ બાબા બોલે છે, બધા જ બોલે છે, પણ બધાને ત્યાંના ઉદ્ઘાટનમાં જવું છે સ્વામિનારાયણ સંપ્રદાયના, પણ એમને કહેવાતું નથી કે તમે તમારા સંતોને સમજાવો કે આવું ના બોલે અમારા માર્ગ વિશે. એવું તો કહેવાની હિંમત ચાલતી નથી, કારણ કે બધાને પૈસાની પડેલી છે, સન્માનની પડી છે, પ્રભુની તો પડી જ નથી. પછી જે થવું હોય થાય, બરાબર છે. આ મર્યાદી વૈષ્ણવને કહું છું આવો આગળ બધા બોલો તો ખબર પડે કે ભાઈ વૈષ્ણવ સમાજ બી જાગેલો છે. યંગસ્ટરને કહો આગળ આવે.
યંગસ્ટર લોકોને કહો કે આગળ આવે, પણ કોઈને આગળ આવવું જ નથી ને. બસ બે જણા લડત લાડ્યા કરે છે, અમુક બે ચાર વૈષ્ણવો અને આ પાછા જે વલ્લભકુળના બાળકો ચાર પાંચ છે એ જ કર્યા કરે છે. આટલું જ કરવાનું, બસ આમાં આમાં પતી જવાનું. મહાપ્રભુનો સિદ્ધાંત ખબર છે ને? આંબેડકર સાહેબનું ખબર છે ને કે ડૉક્ટર આંબેડકર સાહેબના સંવિધાનમાં સહેજ પણ ફેરફાર થાય તો શું થાય? બધા ભાજપ કે કોંગ્રેસ બધા જ વિરોધ કરે કે સંવિધાનમાં ફેરફાર ના થવો જોઈએ, સંવિધાનમાં ફેરફાર ના થવો જોઈએ. બરાબર છે? તો મહાપ્રભુના સિદ્ધાંતમાં ફેરફાર થાય છે તો કોઈ વૈષ્ણવ કેમ બોલતું નથી ક્યારનું કે ભાઈ આ મહાપ્રભુ જે 16 ગ્રંથમાં આ લખેલું છે, તમે આનાથી વિરુદ્ધ જાઓ છો? નહીં, જે ચાલે છે ચાલવા દેવાનું બધું. બરાબર છે? ચાલવા દો, વાંધો નહીં. પણ હું ભીષ્મ પિતામહ નહીં બનું. મેં નક્કી જ કરેલું છે કે હું ભીષ્મ પિતામહ નથી. મૂકની જેમ આપણે જોયા નહીં કરવાનું. ખોટું લાગે તો ભારત દેશમાં આપણને આઝાદી આપી છે બોલવાની સ્વતંત્રતાની, તો આપણે બોલવાનું. બરાબર છે? મહાપ્રભુજીને આપણે માર્ગમાં રહ્યા છે તો આપણે જેનું મહાપ્રભુના નામનું કહીએ છીએ, આપણે કમસે કમ આપણા ધર્મનું રક્ષણ કરવું દરેક વૈષ્ણવની ફરજમાં આવે છે. પછી તમારી ઈચ્છા, તમારે શું કરવું ના કરવું, પ્રભુ તમને પ્રેરણા કરે એમ કરો. પણ મારે તો હાથ જોડીને વૈષ્ણવને એટલી જ વિનંતી છે કે આગળ આવો અને આ બધા સપોર્ટ કરો. કમસે કમ વિડીયો તો અપલોડ કરો કે કોણ શું વિશે તમારા વિશે બોલો. કોઈ કશું બોલવાનું જ નથી, કોઈ કશું બોલવાનું જ નથી તમારા વિશે. મને તમને રાત્રે ઊંઘ સારી આવે કે ભાઈ ના, મેં જે માર્ગનું કર્યું છે એનું મારે કામ કરવાનું, ઊંઘ તો સારી આવે, તેલમાં ગયું, કમસે કમ પોતાના ધર્મનું તો રક્ષણ કરો. બરાબર છે? આપ સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.